હે ભાઈ હે, કેમ છો? જય વડવાળા.
જય વડવાળા.
વાહ વાહ વાહ. કયો ગામ, નામ ઠામ?
ગામ મોડવદર, નામ વિરમ.
વાહ વાહ, વિરમભાઈ કેમ છો? મજામાં?
મજામાં.
માલ હાલ્યો આવે તો એક બોલાવે હાલ નહીં રહ્યો કેમ? એક બોલાવે તો રવાના થઈ ગયા. હા હા. કેટલી છે સારી?
20 સારી.
20 સારી? આ તો ઘણી છે પણ.
બીજી ગામની.
હા, બીજી ગામની. તમારું શું નામ કીધું?
વિરમ.
વિરમભાઈ, તમારું જૂનું ગામ કયું?
આર્યું આજ છે.
હા, મીઠી રોડ?
ના, મોડવદર જ.
મોડોદર. મોડોદર આપણે હું હું હાંકનાર બારી હે?
12 એક રમટા હે.
હમ હમ હમ. તમારા કન કેટલો માલ હે?
અમારા કણે આ 20-25 બાલ હે, ઘણો નથી.
તમે નાનપણથી આ ગાડર સારી છે કે?
ગાડર જ જારી નાનપણથી.
એમ?
હોવે.
ભણ્યા કેટલા?
કાંઈ નથી ભણ્યા, એક ચોપડી નહીં ભણ્યા.
એમ થોડું હાલે.
ભણ્યા જ નથી.
પછી આ બારો ચાંક જવું હોય તો કેમ કેમ કરો?
આ એમને વાલે જાય ભગવાન ભરોસે.
એમ? પછી નોટ ઓળખી લ્યો, 100, 200, 500, 1000?
એ આય ઓળખી લી.
એમ?
હા.
બીજા ભાઈ આયા છે અને બકરી દોવા હેરી, પણ મને ભાર્યો નથી તો ચાયનો નશો યાદ આવ્યો નથી. જગા કાકાને 3-4 કરોડ કોક રીલ હાલી ગઈ છે ચાયવાળી ઇન્સ્ટાગ્રામમાં, એટલે બકરી દોવા હેરી અને ચાયનો નશો ભારી. આ સારી નામ શું છે? સારી નામ સારે?
ઓ, સારી જ કહેવાય ને.
હોવે. લાપડે ને ફાડે ને કાઢે ને.
ઓવે.
કીડિયા ખાને ને.
કેટલી વાર દીમાં સા પીવી પડે તમારે?
અમારું કઈ નક્કી ના, બે ફેરે પી લી, ત્રણ ફેરે પી લી.
હે, ચાયનો નશો ભારી.
ઓવે, દનિયા દેશે લારી.
તમે જગા કાકાનો વિડીયો સાંભળ્યો લાગે. વાહ. અને આપણે ખબર છે, કોઈ કરશિયા વાળું આવે ને પછી વેઢી વાળવી હોય તો પછી આવું લાંબી સીડી છે ને ઘોઘ ચડાવીને થઈ જાય.
ઓવે ઓવે,
એ કેમ કેમ વેઠે?
એ વેટી વારવું પડે ને.
ઓય, કરશિયા વાળું કોક આવે ને તો એના જે લાંબી સીડી ઘોઘ વારજે, એને એમ કે ભરાઈ ગયો.
ઓવે ઓવે, હવ.
પણ ભરાણો ન હોય, હોય વેઠે.
આટલું કોણ થઈ રે?
ઘણો ઘણો આપણે તો પછી શું હોય, અમૃતના પછી ધરા ન હોય. આખે ચારે બાજુ વાડી. અને અત્યારે બપોરનો સમય થયો છે, જો બકરી બેસી ગઈ છે અને ચાય પાણી જલસો ડાયરો. ભાઈ ખરેખર આ તો એક પોતપોતાની પસંદગીની વાત છે ને કે વગડાની મજા અને જાડી રબડા જેવી ચાય ઉકારી ઉકારી ઉકારીને વાતોનો કહુંગો, વાતોનો નશો અને ચાયનો નશો, ડબલ નશા. ચાય પીને જાય અઠવાડિયા સુધી જે તે સ્થળ ઉપર યાદ આવે કે ઓહો ચાય બની હતી હો. અત્યારે જોવો છો આ બાજુ ડાયરાની જમાવટ થઈ ગઈ છે, માલ ધરાઈ અને એ બેઠો છે, તમને બતાવ્યું મુજબ.
મેન સામ પાછા વર્યા છે. ચોકી નહીં, બેન સામ બીના જતા હાંજના પાછા વર્યા હતા. તમે હમણાં પકડ્યા હતા હવારમાં અમે જતા.
આમાં ચાય ખાણ છે, તમે નાખી દો. હું એવું એકવાર ગાઢ પાછી.
તમે ચાય બનાવો આ તમે ચાય બનાવો, ચાયનો નશો ભારી.
ભારી કે હલકો એની ખબર છે? ભારી છે, ભારી હોય ચાય નશો.
એ ને આપણને કહેતા નથી દીધું.
તમને હજી ખબર નથી કે ચાય નશો ભારી હોય. ભારી હોય ન હોય એ તમને કાંઈ ખાતરી નથી.
એ હમણાં કે ગીત સાંભળ્યું મેં, ગીત સાંભળ્યું તો ભડકો કેવડો કર્યો હવે.
ભલે કદાચ આમાંથી નાખો, આમાંથી.
એમ જ નાખશે.
હા, કેટલો નાખજો? કેટલા દાણા મેલી સા? આપણે કેટલા જણા સા મેલી છે અત્યારે?
ચાર પાંચ જણ મિલી હો.
4-5 ને તો આપણે સી તો 3 જ જણા.
હોવે, કોક બીજા બે આવી જાય ને.
ઓય લોભ ના કરવાનો. રોટા ખાઈ લીધા કે બાકી?
રોટલા તો ખાઈ લીધા હો.
હોવે
આમાં સિંહલી એ છે, દેખાય?
હોવે.
આ સિંહલી.
ઓહો હો, કઈ ભડકો કઈ ભડકો.
મીઠો ભાવે કે મોરો કડક? હે, તમારું નામ ભૂલી ગયો કેવું?
વિરમ.
વિરમભાઈ, તમને મોરી ભાવે?
કડક ચાય હોય સારું રહી.
હા, ચાયનો નશો ભારી.
આમાં તો રૂપિયા બાકા જ ભર્યા.
બાકા તો ખપે ને.
આ તો ધખાવાયા વગર તો કાંઈ નથી કો. બાકા બિરયાની મળી.
સિંહલી છે કે ત્યાં વીરી ગઈ? બીજી સિંહલી નથી?
એક જડી.
એક જડી હે.
દુનિયામાં હોય તો ઠીક ને, જ્યાં ભૂલાઈ ગઈ.
ખાન દેખાય કોથરીઓ.
અરે તો ત્યાં ખોરાઈ ગઈ. હવે વાંધો નહીં, ખોરાઈ.
હોય ભલે. એમ તો ચા ઘણી નાખીએ ઉકળી જાય.
હા, તો ખોરાઈ ગઈ વધારે.
હે, હું ખોરાઈ?
હા, એ તે ખોરાય નહીં આપણે.
હા હા, કડક અને મીઠી ચાય.
આપણું વરી તો જાય છે ને, ધીરી હારો છે.
વરી જાય.
ના પાછા.
લેવા નાખો અંદર.
હવે સડાવો.
હવે ચડાવી દો, બે હાથી કાં લઈને ચડાવી દો.
હવે ઈ જેમ સડાવે એમ સડાવો તો જો ઈ કેમ કેમ સા કરે છે, આપણા તો એમ કરે છે કે અલગ કરે છે. એટલે હવે કપની તો આપણા જેવી ને જેવી છે.
કપની ઈ જ છે, ઈ જ પકડ ને ઈ જ પાન.
ઓય પકડ.
લોહાર જુઓ હે, આ આકડા લોહાર છે, આ આકડાના. લોહાર.
એટલે આ એને તો ઓલું કાઢ્યું ભાઈ. એ ભાઈ, આ કપની તો ઊંચી હે.
હા.
પકડ કાઢ્યો તો યો.
હા, લોહારે જઈને લાડ કરાય, પકડથી જલી.
આકડા ને પાલડા ને પીવા પીવો પીવો પીધો તમે સા કે?
ના.
કેમ?
કોકની પી લી માલદારી છે.
હા, આકડાના ઓલા પીવાની બોરી મજા આવે. જગા કા.
આકડો આટલામાં સહી જ નહીં ઈ ટાઈપ.
ઓય, આકડાનો અહીંયા જ દકાર પડ્યો. સારી વઢી છે, વઢવાજો વઢવાજો વઢવાજો, સારી વઢે. હે હે. ઝઘડો ચાલુ.
ઝઘડો તો એમાં હોય ને તોય કોરો જ્યાં એ તે તું કોરો ખાધેલા, તું મોડ વધારજી રંડા એ તે કોરો ખાધેલા આવે. તોય પી જોઈ તે કોરું આય કોરું ઈ છે.
હા.
એમાંય લડાઈ હોય. હા.